હાય ગાઈસ, આજે હું દર્શન કરવા જઈ રહી છું. એ બહુ નાનું મંદિર છે પણ બહુ ચમત્કારી મંદિર છે. તમે મોટા તો ઘણા બધા મંદિરો જોયા છે, પણ આ નાના મંદિરના દર્શન નહીં કર્યા હોય. એ બહુ સરસ મંદિર છે. તમે ચોટીલા જોયું હશે, પાવાગઢ જોયું હશે, જુનાગઢ જોયું હશે, બધું જોયું હશે, પણ આ નાના મંદિરના દર્શન નહીં કર્યા હોય તમે. બહુ સરસ મંદિર છે, દર્શન કરવાની તમને બહુ મજા આવશે. અમારી અમારા વિડીયોમાં તમે જોડાયેલા રહેજો, ખૂબ મજા આવશે. જય માતાજી. આપણે આવી ગયા છીએ હાઈવે ઉપર. આ ચાણસ્મા મહેસાણા હાઈવે છે. આપણે પેલી બાજુ જવાનું છે. ચાલો ગાઈસ, ગયા છે બોર્ડ જોડે. આ બોર્ડ પેલા હાઈવે ઉપર રહેતું હતું અને કામ ચાલુ રહેવાના કારણે આ બોર્ડ અંદર લાવી દીધું છે. આ ખરેખર બહુ મસ્ત મંદિર છે, ચમત્કારી છે, જોવાલાયક છે. આ પાનબાઈ ચુડેલમાનું મંદિર છે. ચલો હવે હું અંદર મંદિરે લઈ જાઉં. હા દોસ્તો, તમે જોઈ શકો છો આ હાઈવે છે. હાઈવે થી આપણે અંદર આવવાનું છે. ખરેખર દોસ્તો, તમે જોઈ શકો છો રસ્તો કેવો સુનસાન છે. ખરેખર જોવાની ખૂબ મજા આવશે તમને. રસ્તો ખૂબ સારો છે. કેવા Manbai Chudel Maa કેવા અંદર બેઠા છે, બહુ મસ્ત. અડધું તો આપણે અડધો કલાક અડધો કિલોમીટર આપણે અંદર જવાનું છે. ખરેખર દોસ્તો, જોવાની બહુ મજા આવશે. તમે જુઓ તો ખરા રસ્તો કેવો છે, એકદમ સુનસાન રસ્તો છે. ખરેખર તમને જોવાની બહુ મજા આવશે અને દર્શન કરવાની ખૂબ મજા આવશે. ખરેખર દોસ્તો, આ વગડો તો જુઓ કેવો વગડો છે, જોવા લાયક છે, સરસ. ખરેખર બહુ મજા આવશે તમને દોસ્તો. મારી જોડે બનાવી રહેજો, તમને ખરેખર ખૂબ મજા આવશે દર્શન કરવાની, બહુ મજા આવશે દોસ્તો. આ વગડો તો જુઓ કેવો વગડો છે, સુનસાન રસ્તો છે. આ માતાજી ખરેખર બેઠા છે. ખરેખર બહુ મજા આવશે દોસ્તો તમને. બન્યા રહેજો અમારી જોડે. અડધે આવી ગયા એમ કહું. ચલો દોસ્તો, અમે આવી ગયા છીએ, આટલે અડધે તો આવી ગયા છીએ. હવે આપણે મંદિરની બહુ નજીક છીએ. ખરેખર તમને દર્શન કરવાની ખૂબ મજા આવશે. ખરેખર તમે એનું લોકેશન તો જુઓ, કેવું લોકેશન છે, આમ તો જુઓ તો ખરા. ખરેખર તમને જોવાની ખૂબ મજા આવશે.
જોઈ શકો છો અમે અહીંયાથી અંદર આવ્યા છે. રસ્તો આ અંદર આવવાનો રસ્તો છે. ખરેખર દોસ્તો તમને ખૂબ મજા આવશે. આ રસ્તો તો જુઓ તમે, આ ખેતર જુઓ, આ શું આવેલું હોય એ તો તમને ખબર જ છે દોસ્તો. આ જુઓ ખેતરોમાં આ શું આવ્યું છે, આ શું આવ્યું છે, તમે જોઈ શકો છો. આ અહીંથી દૂર આપણા અંદર મંદિરમાં જવાનું છે દોસ્તો. તમે જ્યારે બી આવશો તમને અહીંયા કોઈ નહીં બોલે, ભક્તોને બધાને દર્શન કરવા દેશે દોસ્તો. કોઈ નહીં બોલતું અહીંયા. તમે જ્યારે બી આવો તમે આવી શકો છો. હવે આપણે મંદિરની બહુ નજીક આવી ગયા છીએ દર્શન કરવા માટે દોસ્તો. તમને ખૂબ મજા આવશે દોસ્તો, ખરેખર તમને ખૂબ મજા આવશે. તમે મારી જોડે જોડાયેલા રહેજો મંદિર કરવા. તમે જેની રાહ જોઈ રહેતા એ મંદિર આવી ગયું છે, આપણે પહોંચી ગયા છીએ. ચાલો તમને મંદિર બતાવું. આ રહ્યું મંદિર. આપણે હાઈવે ઉપર હતા, હાઈવે થી આપણે વગડામાં આવ્યા, વગડાથી આપણે ખેતરમાં આવ્યા છીએ. અને ખરેખર તમે ખેતર તો જુઓ, શું ખેતર છે અને ખેતરની અંદર શું આ મંદિર તો તમે જુઓ, શું મંદિર છે. Manbai Chudel Maa નું મંદિર છે, ખરેખર જોવા લાયક છે. ખૂબ તને જોવાની મજા આવશે. આટલું અંદર આવડું મોટું મંદિર બનાવ્યું છે. મંદિર બનાવ્યું તો કંઈક તો પરચો આપ્યો હશે ને. હવે આપણે રાહ જોવી નથી. ચલો હું તમને દર્શન કરાવું. આહાહાહા. મંદિર તો જુઓ, ખરેખર બહુ જોવા લાયક મંદિર છે. આ Manbai Chudel Maa નું મંદિર છે દોસ્તો, તમે દર્શન કરી શકો છો. જુઓ, જય માતાજી. માં ખરેખર બહુ સરસ મંદિર છે, જોવા લાયક. આપણે Manbai Chudel Maa ના દર્શન કર્યા. હવે આવ્યા છીએ આપણે આ જય શ્રી મચ્છી માતાનું મંદિર છે, આપણે એમના દર્શન કરીએ. હવે આવ્યા દોસ્તો જય શ્રી અઘોરી મહારાજનું મંદિર છે, આપણે એમના પણ દર્શન કરીએ. હવે આપણે આવ્યા છીએ જય શ્રી ગોગા મહારાજના મંદિરે આવે છે, એમના પણ આપણે દર્શન કરીએ. હજુ તો આપણે એક મંદિર બાકી છે, આપણે એના પણ દર્શન કરીએ.
તો દોસ્તો, આ છે મેલડી માતાનું મંદિર છે, એમના પણ દર્શન કરીએ. જય શ્રી મેલડીમાં, જય મેલડી. તો જો આપણે Manbai Chudel Maa ના દર્શન કર્યા, બાજુમાં નાના મંદિર છે એમના પણ આપણે દર્શન કર્યા. જુઓ તો ખરા શું પવન આવે છે ઠંડો ઠંડો, કેટલું શાંત વાતાવરણ છે. દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા બેસવાની પણ સુવિધા છે, ત્યાં સામે પણ બેસવાની સુવિધા છે. અને ચલો તમે આવો, તમને બીજું પણ બતાવું. તો અહીંયા સંડાસ બાથરૂમની સગવડ છે, ત્યાં હાથ પગ ધોવા તો ત્યાં નહીં જ એની પણ સુવિધા છે. આ ખોલીને તમે અંદર જઈ શકો છો. ખરેખર દોસ્તો ખૂબ મજા આવશે તમે. હા દોસ્તો, અમારી ચેનલમાં જોડાયેલા રહેજો.
અને આવા ચમત્કારિક મંદિરો અમે તમને બતાવતા રહેશું. તો અમને તમારા સપોર્ટની ખૂબ જરૂર છે, તો અમને સપોર્ટ કરતા રહેજો. મળીએ પછી નવા વિડીયોમાં.